ગુડ મોર્નિંગ, નમસ્કાર મિત્રો, have a nice day. કમેન્ટ્સની અંદર બધા પહેલા સૌથી પહેલા ગુડ મોર્નિંગ લખી દો, એટલે મને ખબર પડશે કે આપ સૌ જાગી રહ્યા છો, બરોબર? ચાલો, નવા લેક્ચર સાથે મળી રહ્યા છીએ મિત્રો. દશાંશ સ્વરૂપ આપણા ચેપ્ટરનું નામ છે. આપણે 10 મિનિટની અંદર મિત્રો આપણે પૂરું કરી લેવા. થોડું ચેપ્ટર લેન્ધી છે, છતાં પણ આપણે 10 મિનિટની અંદર રિવિઝન કરી લેશું. એ પહેલા મિત્રો, ઘણા બધા મિત્રો ઓના મેસેજ આવે કે સર મોટિવેશન મોટિવેશન. ભાઈ, મોટિવેશનની કોઈ જરૂર હોતી નથી. બધાથી મોટું મોટિવેશન શું છે ખબર છે? તમારી સેલેરી. સવારમાં તમે જાગો, જાગતા હવે જે પણ જગ્યા જુઓ ત્યાં તમે તમારી સેલેરી લખીને મૂકી દો. તમને ખબર તો છે ને લેબટેકની અંદર કેટલી સેલેરી છે? સાયન્ટિફિક આસિસ્ટન્ટ અને લેબ આસિસ્ટન્ટ એ બંને જવા દો, આપણે માત્ર લેબોરેટરી ટેકનિશિયનની વાત કરીએ તો 40,800. જો મારે આવી બધી વાત ન કરાય, પણ છતાં પણ તમને કહી દઉં, આ આટલો આંકડો લખીને મૂકી દો. અને અત્યારના સમય પ્રમાણે મિત્રો આ સેલેરી ઘણી સારી કહેવાય. અને હવે એનાથી વધારે મોટા ન્યૂઝ તમને આપું તો આ 40,800 તમારો હાલની સેલેરી હશે, બરોબર છે? પરંતુ 2026ની અંદર, ક્યારે? 2026ની અંદર આઠમું પગાર પંચ લાગુ પડશે. આઠમું પગાર પંચ લાગુ પડશે, એટલે આ સેલેરી જે છે એ તમારે અંદાજિત 75 થી લઈને 80,000 રૂપિયા થઈ જશે. હવે એક લેબોરેટરી ટેકનિશિયનને 75 થી 80,000 સેલેરી હોય એટલે પછી ભાઈ આપણે માર્યા મરતા નથી, બરોબર છે? હાલ જોઈએ તો MBBS કરેલા ડોક્ટર્સ હોય છે, મેડિકલ ઓફિસર હોય છે, એનો 75,000 સ્ટાર્ટિંગ સેલેરી હોય છે. આપણે એની સમકક્ષ પહોંચી જઈએ તો બીજું શું જોઈએ? તો બધાથી મોટું મોટિવેશન શું છે? તમારી સેલરી, બરોબર? તમે જ્યાં જાગો ને સૌથી પહેલી જે નજર દેખાય ત્યાં લગાડી દો, એટલે તમને વધારે જનૂન ચડશે, બરોબર છે મિત્રો? ચાલો ભાઈ, આ તો ખાલી એમ જ છે, વાત કરું છું, બરોબર? પણ આ મોટિવેશન આનાથી જેટલું મળે એટલું બીજાથી કેથી ના મળે. અને હાલ આપણે સૌ કોઈ જાણીએ છીએ કે મિડલ ક્લાસ ફેમિલીમાંથી બિલોંગ્સ કરતા દરેકે દરેકને ફાઇનાન્શિયલ રિક્વાયરમેન્ટ પૂરી કરવા માટે જ મોસ્ટલી ગવર્મેન્ટ જોબ જોઈતી હોય છે, બરોબર છે મિત્રો? ચાલો હવે આપણે આગળ વધીએ. થોડું મિત્રો જલ્દીથી પૂરું કરશો, સાથે સાથે રહેજો. ચેપ્ટરનું નામ છે દશાંશ સ્વરૂપ. શું છે? દશાંશ સ્વરૂપ. આ બધું આપણે બહુ મસ્ત રીતે ભણી ગયા હતા અને હજી પણ આપણે રિવિઝન પણ મસ્ત રીતે કરવાનું છે. સ્વરૂપ, બરોબર છે મિત્રો? ચાલો, ચા પીધી છે કે નથી પીધી બધા કમેન્ટ્સની અંદર લખી દો. કમેન્ટ્સની અંદર લખો ચા ના પીતા એમ કેજો સર અમે કોફી પીધી. ઘણા દૂધ પીતા હોય, ઘણા કોઈનું લોહી પીતા હોય, કમેન્ટ્સની અંદર લખો, બરોબર? હવે મને કમેન્ટ્સ વાંચવાનો ટાઈમ મળી જાય છે અને મને મજા આવે છે તમારી કમેન્ટ્સ વાંચવાની. દશાંશ સ્વરૂપ શરૂ કરીએ તે પહેલા સ્થાનિક દાર્શનિક કિંમત અને સ્થાનિક કિંમતની વાત કરીએ. 234, બે જે છે એની દાર્શનિક કિંમત જણાવો અને બે જે છે એની સ્થાનિક કિંમત જણાવો. બરોબર છે મિત્રો? અને બંનેનો સરવાળો કરતા નવી જે રકમ આવે એ શું છે એ પણ જણાવો. ચાલો, આ કમેન્ટ્સમાં કરો. 1, 2, 3 પ્રશ્નોના જવાબ કમેન્ટ્સમાં લખો. બરોબર છે મિત્રો? ચાલો, હવે એ સિવાય મિત્રો પ્રાકૃતિક સંખ્યા હોય, પ્રાકૃતિક સંખ્યા, બરોબર, નેચરલ નંબર્સ, બરોબર, એની અંદર જે છે તે કયા કયા આંકડાનો સમાવેશ થાય છે, ક્યાંથી ક્યાં સુધીનો, કમેન્ટ્સની અંદર લખો. પ્રાકૃતિક સંખ્યા થઈ ગઈ. ત્યારબાદ સંપૂર્ણ સંખ્યા જે છે, હોલ નંબર્સ જે છે, એમાં કઈ કઈ સંખ્યાનો સમાવેશ થાય છે તે પણ લખો. બરોબર છે મિત્રો? ત્યારબાદ પૂર્ણાંક સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ જે છે એમાં કોનો કોનો સમાવેશ થાય તે પણ લખો મિત્રો. બરોબર છે? ચાલો, આટલા પ્રશ્નોના જવાબ જે છે એ તમારે કમેન્ટ્સમાં કરવાના છે. શુભ શરૂઆત કરવાની છે થોડા પાછળના ચેપ્ટરના રિવિઝન સાથે. ચાલો, હવે મિત્રો રિવિઝન અને મોટિવેશનમાં આપણે 2-4 મિનિટ લઈ ચુક્યા છીએ, તો હવે આપણે આગળ ચાલીએ. દશાંશ સ્વરૂપની અંદર ખબર તો છે ને શું આવે? એટલે પોઈન્ટ સર આમથી આમ આડાવડા કરવાના છે, બીજું કાંઈ નથી. બરોબર છે? ચાલો, સૌથી પહેલો તે પોઈન્ટ છે 3.5. બરોબર? શું કરવાનું છે આખા ચેપ્ટરની અંદર? સર પોઈન્ટ કાઢવાના છે અથવા તો પોઈન્ટ ફેરવવાના છે. તો આ 3.5 છે, એમાંથી પોઈન્ટ કાઢવો હોય, બરોબર, આ 3.5 માંથી પોઈન્ટ કાઢો તો 35 થઈ જાય. બરોબર? એક પોઈન્ટ જે છે અહીંથી આપણે એટલે ફેરવો એટલે નીચે આપણે 10 મૂકશું. જો બે પોઈન્ટ ફેરવવાનો હોય તો નીચે આપણે 100 હશે. જો ત્રણ પોઈન્ટ ફેરવવાના હોય તો નીચે આપણે 1000 મૂકશું. એટલે આ પોઈન્ટ અહીંથી લઈને અહીંયા આવી ગયો. 35 ની પાછળ પોઈન્ટ હોય, મૂકીએ ન મૂકીએ કાંઈ નથી ફેર પડતો. 3.5 માંથી પોઈન્ટ કાઢવો હોય તો નીચે 10 મૂકવાના. બરોબર છે? હવે આને આપણે આગળ સ્વરૂપ આપવું હોય તો 7 પંચાને 35, બરોબર, 5 દુને 10, આ રીતના કંઈક આવશે. સર હજી નથી સમજાણું. ચાલો 2.75, ચાલો પોઈન્ટ કાઢવાનો છે, પોઈન્ટ કાઢી નાખો. એક અને બે પોઈન્ટ ખેંચવાના છે એટલે 275 થશે ને. 202 પોઈન્ટ ખેંચ્યા તો એકની પાછળ બે શૂન્ય લાગશે. બરોબર છે? ચાલો સર હજી એકાદો દાખલો, બે દાખલા અમને ગણવા માટે આપો. એ તો હું પછી આપીશ, પેલા હાલ તમે અહીંયા ધ્યાન રાખો. ચાલો હવે સર 5 ના છેદમાં 3.5 છે. ઓકે સર, હવે અહીંયા પોઈન્ટ નીચે છે, બરોબર ને? એટલે 5 ના છેદમાં 3.5 છે, ત્યાં આપણે પોઈન્ટ કાઢી લઈએ, એક આમ ફેરવી લઈએ એટલે 35 થઈ જાય. તો એક પોઈન્ટ ફરે એટલે 10 આવશે. હવે ઉપર હોય તો નીચે આવે, નીચે હોય તો ઉપર આવશે. બરોબર છે મિત્રો? આવું થાય તો 7 પંચાને 35 એટલે 10 ના છેદમાં 7 આવશે. ચાલો સ્પીડમાં હશે મિત્રો, ઉતાવળ રાખજો, એટલા માટે પૂછું તમે ચા પીધી છે કે નહીં. બરોબર છે મિત્રો? ચાલો આટલા થઈ ગયા.
હજી એક ગણી લો યાર, મને યાર પછી એમ થાય 10 મિનિટમાં કેમ પૂરું કરું, બધું રીઝન બધું મરાઈ દેવું એવું થાય છે, બરોબર? 4 ના છેદમાં 3.25 છે, બરોબર? તો 4 છેદમાં 325, આપણે પોઈન્ટ કાઢી લીધો. કેટલા પોઈન્ટ કાઢ્યા? 1 ને 2, તો ઉપર કેટલા? 100 લાગી જશે, બરોબર છે મિત્રો? હવે આને તમે તમારી રીતે ઉડાડી લેજો. ઉડાડતા 16 ના છેદમાં 13 આવશે, બરોબર છે? ચાલો, આ થઈ ગયું છે. ઓકે સર, તો સર પ્રેક્ટિસ માટે દાખલા આપો ને. ચાલો એક બે દાખલા આપી દઉં. 2.25, 2.25 છે, પોઈન્ટ કાઢીને દેખાડો, બરોબર છે? ચાલો, 0.8 છે, ઓકે, પોઈન્ટ કાઢીને દેખાડો. ઓકે, ચાલો, 1.2 છે, પોઈન્ટ કાઢીને દેખાડો. આ કમેન્ટ્સમાં જવાબ લખવાના છે ભાઈ, આ તમારે મનોમન બોલવાનું નથી. આ ઓલું ટેલિટ્રાન્સપોર્ટેશન કહેવાય કે શું કહેવાય એવું, એટલે મને ખબર નથી પડી જવાની, તમારે કમેન્ટ્સની અંદર લખવાના છે. ચાલો, ત્યારબાદ હજી એક લખી દઉં સર. ચાલો, હજી એક લખી દો. 10 ના છેદમાં કેટલા છે? તો કે 2.5 છે. સર આવું કંઈક કરી દો ને. ચાલો લખી લો, બરોબર છે? ચાલો, પહેલી મેથડ પૂરી થઈ ચૂકી છે મિત્રો. 1, 2, 3, 4 ના જવાબ તમારે કમેન્ટ્સ ની અંદર લખવાના છે ને હું વાંચવાનો છું, બરોબર છે? આ વસ્તુ તમને સમજાઈ ગઈ હશે, બરોબર છે? ચાલો, હવે થોડાક ગુણાકાર વાળી, ગુણાકારની વાત કરીએ. જો મિત્રો યાદ રાખી લો, ગુણાકાર હોય તો પોઈન્ટ જે છે જમણી બાજુ ખસશે, ભાગાકાર હોય તો ડાબી બાજુ. પેલા આપણે એ કરી લઈએ. ગુણાકાર હોય તો પોઈન્ટ કઈ બાજુ? ડાબી બાજુ, સોરી જમણી બાજુ, બરોબર? જમણી બાજુ. ભાગાકાર હોય તો ડાબી બાજુ. સર આવું થિયરી અમને ના સમજાય, તમે એકાદો દાખલો આપો. અરે ભાઈ, આ તો ભણી ગયેલા છીએ આપણે, બરોબર છે? ચાલો ભાઈ કરી લઈએ. 53.64 છે, બરોબર છે? એની ગુણ્યા 10 છે. 10, 100, 1000 ના ગુણાંકમાં હોય ત્યારની જ વાત છે. આ 10 છે, બરોબર? ગુણાકારમાં છે તો જમણી બાજુ ચાલશે, અહીંથી આ જમણી બાજુ. હવે આ પોઈન્ટ એક જ ખસશે, કારણ કે એકની પાછળ એક જ શૂન્ય છે, 10 જ છે, એટલે 536.4 થયા. સમજાણું કે નહીં? જો 53 અહીંયા પોઈન્ટ હતો ને, અહીંથી ખસીને અહીંયા ગયો, કારણ કે એક પાછળ એક જ શૂન્ય છે, એટલે કે 10 જ છે. હવે અહીંયા 100 હોત તો એટલી આવી જાત, જો 1000 હોત તો હજી એક મીંડું એડ કરીને આપણે આગળ ચાલી જાત, બરોબર છે? ચાલો સર, ઓકે, આ તો થઈ ગયું જમણી ને ડાબી વાળું, સોરી જમણી વાળું. હવે સર ડાબી વાળું ભાગાકાર વાળું સમજાવો. ચાલો ભાઈ ભાગાકાર વાળું સમજાવી દઉં. હું જોઈ લઉં માઇક શરૂ છે ને ભાઈ? ઓકે, 34.56 છેદમાં 10. સર, આ તો ભાગાકાર છે, તો ભાગાકાર હોય તો આપણે કઈ બાજુ ચાલવાનું છે? ડાબી બાજુ ચાલવાનું છે, એટલે આ બાજુ થઈ ને? ના ના સર, એ તો જમણી થઈ, અમને ખબર પડે સર, અમે ચા પીને બેઠા છીએ, બરોબર ને? ચાલો, તો ડાબી બાજુ ચાલીશું એટલે આ બાજુ પોઈન્ટ જાશે, તો 3.456 આ ડાબી બાજુ ચાલે, બરોબર? આ કઈ થઈ? જમણી, right side and this one is left side, ડાબી, બરોબર છે મિત્રો? ચાલો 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 ચાલો, સર પ્રેક્ટિસ માટે તો આપો. ચાલો ને ભાઈ, પ્રેક્ટિસ માટે પણ આપ દો. 9.6 ગુણ્યા 100 છે. ચાલો, 9.6 ગુણ્યા 6, પોઈન્ટ ક્યાં જશે? જવાબમાં લખો ભાઈ, જવાબમાં લખો. સર હજી એક આપો. 7.8 ભાગ્યા 100 છે, બરોબર? ભાગ્યા 100 છે. સર શું કરવાનું છે? પોઈન્ટ ખેંચવાનો છે જમણી બાજુ, ક્યાં ખેંચવાનો છે મને નથી ખબર. જવાબ તમારે કમેન્ટ્સ ની અંદર લખવાનો છે, બરોબર છે મિત્રો? ચાલો, જો આ કેટલો ટાઈમ નીકળી જશે, ફીટ 10 મિનિટ થઈ ગઈ. મેં તમને કીધું હતું ને, પણ મોટિવેશનમાં 4 મિનિટ વહી ગઈ, એટલે એટલું તો આપણે ખેંચી જ લઈશું. પછી આમાં એવું થાય કે ઘણા એમ કે સર 5-10 મિનિટનું કહીને અડધી કલાક લઈ જાય છે, આ કઈ વ્યાજબી થોડું કહેવાય? અમને ન્યાય આપો, અમારી માંગણી પૂરી કરો ભાઈ, એવું કોઈ કહેતું નથી ને. ચાલો, હવે બે મેથડ સમજી ચુક્યા છીએ, ત્રીજી મેથડ સમજવા જઈ રહ્યા છીએ. શું કરવાનું છે કે પોઈન્ટ વાળા પદના જ્યારે ગુણાકાર ભાગાકાર હોય ત્યારે કેમ કરવાના? આ તો 10 ને 100 ને 1000 ના ગુણાંકમાં હતા, આડાવળા હોય ત્યારે સર બધાથી પેલા પોઈન્ટ ભૂલી જવાના. શું કરવાનું? પોઈન્ટ ભૂલી જવાના. પછી ગુણાકાર હોય તો પોઈન્ટનો સરવાળો, ભાગાકાર હોય તો પોઈન્ટની બાદબાકી. સર તમે બહુ સ્પીડમાં લ્યો છો અને આ બધું ઉપરથી જાય છે, નિરાતે લ્યો. નહીં ભાઈ, નિરાતે હવે નથી લેવાનું કાંઈ જ પણ વસ્તુ. હવે એક્ઝામ સુધી આપણે રમરમાટે જ બોલાવવાની છે, બરોબર? બાકાજીકી બાકાજીકી, દેવજભાઈ ખબર કે એમ. ચાલો, હવે પહેલો દાખલો છે 1.2 ગુણ્યા 3. જો અહીંયા 10 નથી, 10 હોત તો એક પોઈન્ટ ફેરવીને 12 કરી નાખે, બરોબર ને? ભાગાકારમાં હોત તો 0.12 કરી નાખત, પણ પોઈન્ટ નથી. તો શું કરવાનું? પેલા પોઈન્ટ ભૂલી જાઓ. આ પોઈન્ટ ભૂલી જાઓ એટલે આ 12 થઈ ગયા. 12 તેરીને કેટલા થયા સર? 36 થાય, બરોબર? હવે અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા છે સર? 1 છે. અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 0 છે, બરોબર? તો આ બંનેનો સરવાળો કરતા એક જ આવશે. તો આ એક એટલે અહીંથી ગણો તો એક આંકડા પછી પોઈન્ટ આવશે, એટલે 3.6. સર ના સમજાણું, સર ના સમજાણું. ન સમજે એવું થોડું ચાલે ભાઈ, સમજવું જ પડશે ને ભાઈ, બરોબર છે? ચાલો, 0.2 0.2 ગુણ્યા 0.3. સર, આવા પોઈન્ટ વાળા ગુણાકાર અમને ન આવડે, તમે કેમ સમજતા નથી? અમે બાયોલોજી વાળા, કેમિસ્ટ્રી વાળા સ્ટુડન્ટ છીએ. ચાલો ભાઈ, કાંઈ વાંધો નહીં, પોઈન્ટ ભૂલી જાઓ, પોઈન્ટ ભૂલી જાઓ તો 2 ને 3 વધે, 2 ગુણ્યા 3 કરો એટલે કેટલા આવે? 6 આવે છે સર. કેટલા આવે છે? 6 આવે છે. હવે પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 1. અહીંયા પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 1. 1 વત્તા 1 એટલે 2 થાય સર. તો જો અત્યારે અહીંયા પોઈન્ટ કહેવાય 6 પછી, અહીંથી આ પહેલો પોઈન્ટ અને આ બીજો પોઈન્ટ, અહીં 2 આવ્યો ને એટલે બે વાર ખસેડ્યા ને તો અહીંયા પોઈન્ટ આવે ને અહીંયા 0 આવે. 0.06 આપણો જવાબ આવે છે. સર ફાંકા મારવા માંડ્યા છે, સર ફાંકા મારવા માંડ્યા છે, બરોબર છે ભાઈ? ઈ તો રહેશે હો ભાઈ, ઈ તો રહેશે. 1.44 છેદમાં શું છે? 1.8, બરોબર છે? 1.44 ના છેદમાં 1.8. સર આવું કેમ ફાવે? ચાલો ભાઈ, પોઈન્ટ ભૂલી જાઓ, પોઈન્ટ ભૂલી જાઓ તો 144 ના છેદમાં કેટલા આવે? 18 આવે સર. કેટલા? 18 આવે. 18 અઠ્ઠા 144 થાય એટલે જવાબ આપણો 8 આવે. અરે સર, પણ આ કરવાનું છે હું આનું? પોઈન્ટ પછી કેટલા આંકડા છે? તો કે 2 આંકડા છે. પોઈન્ટ પછી કેટલા આંકડા છે? 1 આંકડો છે. આ બંનેની બાદબાકી કરવાની. મેં તમને કીધું હતું કે ગુણાકાર હોય તો સરવાળો કરવાનો અને ભાગાકાર હોય તો બાદબાકી કરવાના. તો આ ભાગાકાર છે તો બાદબાકી કરો, 2 માંથી 1 જાય તો 1 આવશે, બરોબર? તો હાલ જોઈએ તો જવાબ આપણો 8 છે ને, એટલે અહીંયા પોઈન્ટ છે ત્યાંથી એક પોઈન્ટ ખસેડો એટલે આ અહીંયા આવી ગયો. 0.8 જવાબ છે આપણો, બરોબર છે? ચાલો હવે હજી એક થોડો કોમ્પ્લિકેટેડ છે. 0.6 છેદમાં 0.03, બરોબર છે? શું કરવાનું સૌથી પહેલા સર? હવે તમને આવડી ગયું છે ને, પેલા પોઈન્ટ ભૂલી જશો એટલે 6 ના છેદમાં 3 થયા, તો એનો ભાગાકાર કરીને તો 2 આવે, 3 દુને 6 આવે. હવે અહીંયા પોઈન્ટ પછી કેટલા છે? 1 છે. અહીંયા પોઈન્ટ પછી કેટલા છે? 2 છે. 1 માંથી 2 જાય સર, આની બાદ બાકી 1 માંથી 2 કાઢી તો માઇનસમાં આવે ને? હા ભાઈ, માઇનસમાં આવે. અહીં પ્લસમાં આવતા હતા તો આપણે ડાબી બાજુ હાલતા હતા, હવે માઇનસમાં આવે એનો મતલબ કે જમણી બાજુ હાલીશું, બરોબર? 1 માંથી 2 કાઢી તો માઇનસ 1 વધે ને, માઇનસ 1 એટલે અહીંયા ઓલરેડી પોઈન્ટ છે, બરોબર? હવે માઇનસ 1 એટલે ઊંધી દિશામાં હાલીશું એટલે આમ હાલીશું, અહીંયા પોઈન્ટ આવશે. તો આ જવાબ તો 20 થઈ ગયો ને, 20.0 આમ જવાબ થાય ને, 20.0, બરોબર? 2 હતો પેલા, બરોબર? 2 માંથી 1 હાલી ગયા એટલે આવી રીતે થઈ ગયું, બરોબર છે, બરોબર છે. વાહ સર વાહ વાહ, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું. સર પ્રેક્ટિસ માટે તો આપો. ચાલો ને ભાઈ, પ્રેક્ટિસ માટે જોઈએ છે તમારે. ચાલો પેલા આ મેથડ ના આપું. 0.2 ગુણ્યા 0.
0 3. ચાલો જવાબ આપો, જવાબ આપો મિત્રો, જવાબ આપો. બરોબર છે? ચાલો 1.3 એનો વર્ગ ટ્વિસ્ટ કરીને આપ્યો છે. 1.3 નો વર્ગ, આનો જવાબ આપજો મિત્રો. બરોબર છે? 40,800 આવો જવાબ ન લખતા કે એ આપણી સેલેરી છે, એટલે નકર પછી બધાને મોટિવેશન, ઓવર મોટિવેશન થઈ જાય તો પછી બધા બધા જવાબમાં 40,800 40,800 40,800 40,800 નથી આવતા હો ભાઈ, 200 રૂપિયા કપાય છે બેંકમાં. કંઈક વ્યવસાય વેરો કે એવું કંઈક આવશે, 40 ને 600 આવશે તમારે. ઘણા ઘણા સર એટલા તો પ્રાઇવેટમાં અમને ખબર જ છે કેટલા આપે છે. જે લેબ ટેકનિશિયન છે ને, જે પ્રાઇવેટમાં જોબ કરે છે એને પૂછજો કેટલા આપે છે. ચાલો બરોબર છે, આ થઈ ગયું. ઓકે ઓકે સર, હવે થોડુંક બીજું કરી લઈએ ને, ભાગાકાર વાળા કરી લઈએ. જો ને ભાગાકારની વાળા કરી લઈએ. 32 ના છેદમાં 0.04. જવાબ લખો, જવાબ લખો. ઓકે ચાલો 3 પોઈન્ટ, આ બધા માઇનસ વાળા જ આવશે ને કા, એવું નથી કરવું ને આપણે. ચાલો 0.025 છેદમાં 0.5. ચાલો જવાબ લખો. જે રેગ્યુલર વિદ્યાર્થીઓ હતા, મને બધાના નામ યાદ છે, બધા ફરીથી એક્ટિવ થઈ જાવ. આપણે એક ટોળું બનાવવાનું છે ને આપણે આગળ ચાલવાનું છે. નવાને આવવું હોય, જે રેગ્યુલર નથી એને આવવું હોય આવે, ન આવવું હોય તો કાંઈ નહીં, આપણે લડવાનું છે. બરોબર છે? ચાલો કેટલી મિનિટનો થઈ ગયો ભાઈ? ઓહો, હવે તો વધી ગઈ છે ભાઈ. હવે આપણે 10 મિનિટ પૂરી મોટિવેશનનું કાઢતા. કાંઈ વાંધો નહીં ભાઈ, હવે 2 મિનિટનું કામ છે, પતાઈ લેશું. મેં તમને કીધું 10 મિનિટ એટલે 10 જ મિનિટ. તમે બધા મને કહો ને કે સર 10 મિનિટ નહીં, તમે 15 મિનિટનું રાખો અથવા તો 20 મિનિટનું રાખો, તો હું તો એમ કરું ભાઈ, મારે એટલી રાહત મળી જાય. પણ ના ના ભાઈ, 10 મિનિટ રિવિઝન માટે 10 મિનિટ બહુ થઈ ગઈ, તમારો સમય બગડવો ના જોઈએ. ચાલો હવે મિત્રો આમાં આપણે બે વસ્તુ સમજવાની છે, એક વર્ગ મૂળ અને એક છે ઘન મૂળ. બરોબર? એક ઉદાહરણ સમજીએ. 0.36 આનું વર્ગમૂળ કરવાનો છે. અને એક બીજું ઉદાહરણ સમજીએ. 0.0000064. ચાલો બરોબર છે સબિસ્તા મેડમ, બરોબર છે? જવાબ આપજો. પારસભાઈ બરોબર છે? ચાલો હવે 0.36 છે, એનું વર્ગમૂળ કરવાનું છે. તો સૌથી પહેલા પોઈન્ટ ભૂલી જાઓ અને એનો જવાબ શું આવે? 36 નું વર્ગમૂળ શું આવે સર? એ તો માત્ર ને માત્ર 6 આવે. હવે અહીંયા જે છે ઘનમૂળ કરવાનું છે, પેલા પોઈન્ટ ભૂલી જાઓ, પોઈન્ટ ભૂલી જાઓ એટલે ખાલી 64 છે. 64 નું ઘનમૂળ કેટલું છે?
64 નું ઘનમૂળ કેટલું છે? 4 ચોકે ચોકે 16, 16 ચોક 64, 4 આવશે, બરોબર? હવે વર્ગમૂળની અંદર પોઈન્ટ પછી જેટલા આંકડા હોય, બરોબર, એના અડધા. ઘનમૂળની અંદર પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એના ત્રીજા ભાગના. હું પણ સર ત્રીજા ભાગના ચોંટી પડ્યા છો, કંઈક સમજાવો તો ખરા. આ પોઈન્ટ પછી કેટલા? 1 ને આ 2 છે, તો 2 નો અડધું કેટલું થાય? 1 થાય. તો 6 જે છે મિત્રો, બરોબર, આપણો જે જવાબ આવ્યો અહીંયા પોઈન્ટ છે, પોઈન્ટ પછી 2 હોય તો એના અડધા પોઈન્ટ ગણવાના, એટલે એક જ પોઈન્ટ અહીંથી એક અહીં ગણી લ્યો એટલે 0.6. આ સમજાણું કે નથી સમજાણું? બરોબર, પોઈન્ટ પછી 2 આંકડા હોય તો એના અડધા સમજવાના, એટલે એક પોઈન્ટ સમજ્યા તો એક જ પોઈન્ટ ફેરવો. અહીંયા ત્રીજા ભાગના પોઈન્ટ પછી ઘનમૂળની અંદર 1 2 3 4 5 6, 6 ના ત્રીજા ભાગના કેટલા થાય સર? 2 થાય. ઓકે ચાલો, તો 2 થાય તો ઓલરેડી અહીંયા પોઈન્ટ છે, આ 1 આ 2, 0.04 થાય છે. બરોબર છે મિત્રો, સમજાણું છે કે નથી સમજાણું? સમજાણું તો છે સર, પણ એકાદો પ્રેક્ટિસ માટે આપો તો ખબર પડે ને. ચાલો ભાઈ પ્રેક્ટિસ માટે આપી દઈએ. 0.0004, કયું? 0004, આનું વર્ગમૂળ કરવાનું છે. ત્યારબાદ એક બીજું આપું, 0.343, 0.343, આનું ઘનમૂળ કરવાનું છે, બરોબર. ઘનમૂળમાં અહીંયા તગડો આવે ભાઈ, જો ભાઈ આવું આવું નાની નાની વસ્તુ ભૂલાઈ જાય ભાઈ. ચાલો ભાઈ, આપણું ચેપ્ટર થઈ ગયું છે પૂરું. તમારે પણ રિવિઝન લાગી ગયું છે, મારે પણ રિવિઝન લાગી ગયું છે, બરોબર. જીપીએસસી ભવિષ્યની આ વખતે તો ના ભેગું થયું, પણ આવતા સમયે જીપીએસસી આપવાનો મારો પણ વિચાર છે, બરોબર. એટલા માટે હું પણ આ જ મેથેમેટિક્સ કરવાનો છું, તેને વારંવાર પ્રેક્ટિસ તમને પણ કરાવતો જઈશ, હું પણ કરતો જઈશ. અત્યારે હજી વાર છે એક્ઝામને, પણ તમારે હાલ નજીક આવી ગઈ છે, એટલે તમારે થોડું સ્પીડથી કરવું પડશે, બરોબર છે મિત્રો. ચાલો તો વધારે સમય ના લેતા આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત. બધા જોજો વિડીયો છેલ્લે સુધી જાજો, બરોબર. ચાલો.